2 આવી રહી છે. તમે વશને જેટલો પ્રેમ આપ્યો હતો, લેવલ 2 લઈને આવી રહ્યા છે હવે મેકર્સ અને જેટલા અમે લોકો એક્સાઇટેડ છે જાણવા માટે કે તમારું શું રિએક્શન હશે. અત્યારે અમે લોકોએ ટ્રેલર પર કમેન્ટ્સ વાંચી, બહુ જ સારો રિસ્પોન્સ મળી રહ્યો છે. vash level 2 27 ઓગસ્ટના તમારા નજીકના સિનેમાઘરોમાં રિલીઝ થઈ રહી છે. જરૂરથી જોવા જજો, વિથ ફેમિલી જોવા.
27 ઓગસ્ટ, vash 2, vash level 2. બહુ એક્સાઇટેડ છું. I always want to be a part of film with KD sir અને આટલી સુંદર સક્સેસફુલ જે ફિલ્મ રહી હોય જેવી વશ, એના પાર્ટ માટે મને મોકો મળ્યો. I am very very grateful, very happy. Entire team, હિતુભાઈની વાત કરીએ, હિતેનભાઈની વાત કરીએ કે જાનકીની વાત કરીએ કે ચેતન દહિયાની વાત કરીએ, I think all the actor has done amazing job. અમારા ફિલ્મની યુએસપી મને અત્યારે હું કહું, કેમ કે તમે અમારી છોકરીઓને નથી જોઈ, એને જોશો ત્યારે તમને બધાને લિટરલી ચીચિયારીઓ પડી જશે. એવું સુંદર કામ એમણે બધાએ કર્યું છે. લુકિંગ ફોરવર્ડ ટુ અમેઝિંગ વાત આજે સરપ્રાઇઝ જેમ તમને મળી એમ અમને પણ મળી કે હિન્દીમાં પણ રિલીઝ થઈ રહી છે. અને જે લોકોએ વશ હજુ સુધી નથી જોઈ, તો વન વીક પહેલાં અમે રિલીઝ કરી રહ્યા છે vash 1, 20 તારીખની આજુબાજુ અને 27એ vash 2 આવી રહી છે. તો હિન્દી, ગુજરાતી, હવે લેંગ્વેજ બેરિયર પણ નથી, તો ઓડિયન્સનું લેવલ પણ લેવલ 2 હોય એવી અમે આશા રાખીએ છીએ. Thank you.
Rolling, પૂછી લો.
સર, vash 2 ખૂબ જ અદ્ભુત રોલ લઈને આવી રહ્યા છે, શું કહેશો?
બસ, એ રોલ શું છે એ જોવા માટે 27મી આપણે થિયેટર પર પહોંચવું પડે, કારણ કે પ્રતાપને તમે લોકો જોયો છે, વશની ઇમ્પેક્ટ તમારી પર જે રીતે એ ફિલ્મની રિલીઝ વખતે થઈ હતી, આ વખતે એટલા પ્રોમિસની સાથે આખી ટીમ લઈને આવી રહ્યા છે એક નવા અંકલને. આ બહુ કમાલનો અનુભવ રહેશે. અમારો તો અદ્ભુત અમે જીવી લીધો છે. 27મી તમારા આંગણામાં અમે લોકો તમારા ખોળામાં મૂકીએ છીએ ફિલ્મ.
કેવો સર અનુભવ રહ્યો, ખાસ કરીને કામ કરવાનો, અને કેવું રહ્યું?
એક્ટર તરીકે સૌથી મોટી ચેલેન્જ મારી જિંદગીની આ ફિલ્મ હતી, કારણ કે મેં તમને કહ્યું એ રીતે વિશ્વમાં કદાચ પહેલી સિક્વલ આ છે કે જેમાં પાર્ટ 1 અને પાર્ટ 2માં એક એક્ટરને મોકો મળ્યો, પણ પાછા જુદા જુદા રોલ્સમાં. એવી કદાચ કોઈ પણ ભાષામાં બનેલી આ પહેલી ફિલ્મ છે અને એ મારા માટે સૌથી મોટી ચેલેન્જ હતી, કારણ કે 2 વર્ષ પહેલાં વશમાં પ્રતાપ બનીને લોકોની સમક્ષ આવ્યો હતો અને પછી એ જ ગ્રે કે બ્લેક શેડમાં મારે એક બીજું કિરદાર તમારી સામે લાવવું પડે, એમાં એક દોરો ક્યાંક કાચો ન પડે એ જોવાની મારી સૌથી મોટી જવાબદારી મારા માથે હતી અને સંતોષ છે કે એ અમે લોકો પામી શક્યા છે, જે ટાર્ગેટ અમે લોકો અચીવ કર્યું હતું.
જ્યારે રિલીઝ થઈ એનો પ્રતિસાદ એટલો અદ્ભુત રહ્યો કે હિન્દીમાં એ ફિલ્મ શૈતાન તરીકે બની. અજય દેવગન સાહેબે એ ફિલ્મમાં કિરદાર નિભાવ્યું ખૂબ મોટા પાયે અને આપણી ગુજરાતની જે આપણને ગૌરવ અપાવે એવી janki bodiwala વશમાંથી ડાયરેક્ટ શૈતાનમાં પણ હતી. બોલિવૂડનું એનું ડેબ્યુ થયું અને પણ અદ્ભુત રીતે આઈફા અવોર્ડ્સ પણ જીતીને આવ્યા. એ પણ શાહરૂખ ખાને એમને અવોર્ડ આપ્યા. એટલે આ હતો પ્રતિસાદ વશનો, આ હતો પ્રભાવ વશનો. હવે vash level 2 જ્યારે બનાવતા હોઈએ, it's a big huge challenge for the makers, for the actors. બધા જ માટે અદ્ભુત રીતે કામ કરવું એ અનિવાર્ય હતું, કારણ કે વશે એટલું મોટું લેવલ વધારી દીધું હતું કે લોકોના, ઓડિયન્સના મસ્તિષ્કમાં, કે પછી અમારે કંઈક એવું કરીને આપવાનું હતું. અને અમે vash level 2ની અંદર પૂરી મહેનત કરીને એવી કરવાની કોશિશ કરી છે કે મને નથી લાગતું કે કોઈ પણ ઓડિયન્સ જરા પણ હતાશ થશે. પાવરફુલ પિક્ચર. અને સૌથી અદ્ભુત વાત એ છે કે ગુજરાતીની સાથે સાથે ગ્લોબલી હિન્દીમાં પણ આ vash level 2 રિલીઝ થઈ રહી છે. અને ખાસ કરીને બે જણને જોવા માટે લોકોને બહુ ઉત્સુકતા રહેશે કે એક તો આ અંકલ કયો છે, who is this uncle, કે એક સાથે 150-200 છોકરીઓને, એક janki bodiwala હતી વશ પાર્ટ 1માં કે જે આટલો બધો આતંક ફેલાવે છે, તો આટલી 150-200 છોકરીઓ થાય તો શું થાય? એક એ વાત. અને બીજું ઓફકોર્સ આવર એક્ટ્રેસ જેણે ગર્વ આપ્યો છે આપણને, જાનકીનું જે કેરેક્ટર છે અને the way she has worked. So આ બે વસ્તુ are the USP of the film અને we are very eager અને વેરી એક્સાઇટેડ કે 27 ઓગસ્ટે તમે લોકો ટ્રેલર અને ટીઝર તો જોઈ લીધા, પિક્ચર જુઓ, મજા આવશે.
સર, આજે.